રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 19/1/2025 અને સવારના વાગી ગયા છે 8. આમ તો જો કે આપણે તો 6 વાગ્યાના ઉઠ્યા હતા ને થોડુંક મોડું થઈ ગયું અને ઠંડી પણ જોરદાર છે. અને અમારા હાર્દિકભાઈ હૂતા છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે અહીંયા તડકે આવી ગયા છે. ઘણી ફૂલ ઠંડી એવી બધી તો નથી અને થોડું ઘણું જો કામ ચાલુ છે. તો હાલ અટાણે ટાઈમ પાસ કર્યું છે આ રીતનું રમે. જોવો તમે કેવી રીતે આ બધું ગોઠવું હોય અમે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલ હવે આપણે જમી લઈએ. જમવા માટે છે દાળ, ભાત, શાક, રોટલી, પાપડ અને અમારા રૂહીબેન જમવા બેસી ગયા છે. આજ બધા ભેગા છે એ, કેમ કે રવિવાર છે એટલે. કાર્તિકભાઈ, આજ રવિવાર છે એટલે બધા ભેગા ખાવા બેસીએ, નકર તો સ્કૂલે હોય. તો હલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા હાર્દિકભાઈને જો જરાક લાગી ગયું છે. છરી લાગી ગયું ભાઈ?
ના.
તો?
એ નથી ખબર હું લાગ્યું.
એવું છે. એક છે કે તો
મૂકી દે.
મૂકી દે કે તો
મૂકો જા.
કોણ પકડે ભાઈ તને? હાર્દિક. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અટાણે જો અમે નાસ્તો કરીએ છીએ, કિશનભાઈ ને અમારા સમર્થભાઈ ને બધા જો. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે રીંગણા વટાણા બટાટાનું શાક છે, ગરમા ગરમ રોટલી, છાશ અને અમારા હાર્દિકભાઈ બધા જમવા બેસી ગયા છે. હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને કાલે બધા માટે એક સરપ્રાઈઝ છે, અમારે ત્યાં આવે છે મહેમાન. તો મહેમાન કોણ છે તમને જોવા માટે કાલે જોજો.